આપણા ઘરે આવે છે, આવે છે ને પાણી? ક્યાંથી આવ્યું તે આપણે વિચાર્યું? વિચાર્યું નથી? વિચાર્યું. તો આપણી સામે આ એક પાણીની ટાંકી છે, waterworks છે જીતાલીનું. હવે પાછળ ફરી જાઓ, ઉપર કંઈક લખેલું છે. જે મિત્રો અહેવાલ લખે છે એ લોકો ખાસ લખે કે આનું નામ શું છે. શું છે? The જીતાલી વોટર વર્કસ trust બે હજાર નવ. The જીતાલી the જીતાલી વોટર વર્કસ trust બે હજાર નવમાં આ ટાંકી બની છે અને આજે એના સોળ વર્ષ પૂરા થયા છે. કેટલા? સોળ વર્ષથી આ waterworks જીતાલી ગામને પાણી આપે છે. આપણે અત્યાર સુધી એનું નામ વાંચ્યું નથી. શું નામ છે? ધી જીતાલી, બોલો, વોટર વર્કસ ટ્રસ્ટ. એટલે એક ટ્રસ્ટ આ વસ્તુ ચલાવે છે, બરાબર? ટ્રસ્ટની અંદર પણ પ્રમુખ મંત્રી હોય, એના સભ્યો હોય, એટલે એ ટ્રસ્ટ આ વસ્તુ ચલાવે છે બે હજાર નવથી. અને ખાસું ઊંચું છે. ઊંચું કેમ રાખ્યું? કેમ રાખ્યું ઊંચું? કે દૂર સુધી પાણી પહોંચી શકે. જેટલી ઊંચાઈ હોય એટલું પાણી ફોર્સમાં મળે. સમજાઈ ગયું? તો આ બીજી મુલાકાત અમે બાળકોને લઈને વોટર વર્કસની મુલાકાત માટે લઈને આવ્યા છીએ.